નમસ્કાર મિત્રો મિત્રો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો પાંચ પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપ આ જગ્યાએ આવ્યો છે. મધ્ય તુર્કીમાં તીવ્ર ભૂકંપ આવ્યો. રિક્ટર સ્કેલ ઉપર તેની તીવ્રતા પાંચ પોઈન્ટ બેની નોંધવામાં આવી. આ ભૂકંપનું કેન્દ્ર કોન્યા પ્રાંતમાં હતું, જે દેશના મધ્ય એનાટોલિયા ક્ષેત્રમાં આવે છે. સ્થાનિક સમય મુજબ બપોર પછી ભૂકંપનો આંચકો અનુભવાયો હતો, જેનાથી લોકોમાં ગભરાટ ફેલાયો છે. જોકે અત્યાર સુધીમાં કોઈ જાનહાનિના નુકસાનીના સમાચાર નથી મળ્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીની સેટેલાઇટે પાકિસ્તાનને મદદ કરી તેવું જયશંકરે જણાવ્યું છે. પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરે મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે ચીની ઉપગ્રહોએ પાકિસ્તાનને મદદ કરી હતી. સેટેલાઇટ તસવીરો સત્ય કહે છે. ભારતને આંતરરાષ્ટ્રીય સમર્થન મળ્યું છે. પાકિસ્તાન સાથેનો સિંધુ જળ કરાર રદ રહેશે. પાકિસ્તાન સાથે ફક્ત આતંકવાદ અને પીઓકે ઉપર વાતચીત થશે. અમે પીઓકેમાં કોઈ ત્રીજા દેશની દખલગીરી સ્વીકારતા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે તુર્કીના સફરજન બેન કરી દીધા છે. તુર્કી જે રીતે પાકિસ્તાનની સાથે ઊભું રહ્યું છે, ખાસ કરીને સફરજન વિક્રેતાઓએ તુર્કીથી સફરજન મંગાવવાનું બંધ કરી દીધું છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવમાં તુર્કીએ પાકિસ્તાનને ટેકો આપ્યા બાદ દેશભરમાં ગુસ્સો છે. તુર્કીથી સફરજનની આયાત ન કરવા પાછળ વેપારીઓએ જે કારણ આપ્યું છે તે એ છે કે યુદ્ધ પછી ગ્રાહકોમાં તુર્કી સફરજનની માંગ લગભગ અદૃશ્ય થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોલર પેનલ ઇન્સ્ટોલેશનમાં ગુજરાત દેશમાં અગ્રેસર. પીએમ નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગુજરાતે નીતિગત દ્રઢતા, વહીવટી કાર્યક્ષમતા અને જનભાગીદારીનો સમન્વય કોઈપણ યોજનાને રાષ્ટ્રીય સફળતામાં પરિવર્તિત કરી શકે છે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના માટે રાજ્ય સરકારે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે નિર્ધારિત ત્રણ પોઈન્ટ શૂન્ય પાંચ લાખ સોલાર રૂફટોપ પેનલ્સના ઇન્સ્ટોલેશનનો લક્ષ્યાંક સમય પહેલાં પ્રાપ્ત કરી લીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત શાહને લઈને મોટા સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત આવનાર છે. તેઓ બીજેપીની ચાલી રહેલી તિરંગા યાત્રા વચ્ચે ગુજરાત આવશે. અમિત શાહ બે દિવસ સત્તર અને અઢાર મેના દિવસે ગુજરાતમાં આવશે. તેઓ ગાંધીનગર અને અમદાવાદમાં કરોડોના વિકાસ કાર્યનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. તેઓ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિવિધ વિસ્તારમાં વિકાસલક્ષી પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરવાના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ બધું માત્ર ગુજરાતમાં થઈ શકે છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર પેપર ઉપર જોવા મળી રહી છે. તેનો વધુ એક પુરાવો સામે આવ્યો છે. પંચમહાલમાં દારૂ પીતો એક યુવકનો ડાન્સ વીડિયો વાયરલ થયો હતો. લગ્ન પ્રસંગમાં આ યુવકે જાહેરમાં દારૂ પીધું હતું. આ વીડિયો ગોધરા નજીકના કોઈ ગામનો હોવાનું સામે આવ્યું છે.
જેમાં યુવકે ગાડીના છાપરે ચડીને દારૂ પીને ડાન્સ કર્યો. આવું તો પહેલાં પણ થયું છે, જેમાં દારૂ પીને નશો કરનારા રાજ્યમાં ઝડપાય છે, પછી બધા કિસ્સાઓ ક્યાંય દબાઈ જાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ વર્ષે કચ્છની કેસર કેરી ઓછી અને મોડી આવશે. કચ્છમાં આ વર્ષે વાતાવરણ અનુકૂળ ન રહેવાથી કેસર કેરીનો ફાલ બરાબર આવ્યો નથી. આ વખતે કચ્છમાં વાતાવરણમાં પલટાને કારણે બાગાયતી ખેતી કરતા ખેડૂતોના કહેવા મુજબ કેસર કેરીના ફૂલ અને ફાલ ખરી પડતા કચ્છની કેસર કેરીમાં સાઠથી સિત્તેર ટકાનો ઘટાડો નોંધાઈ શકે છે. હજુ પણ કમોસમી વરસાદ પડશે તો ઝાડ પરથી કાચી અને પાકી કેરીઓ ખરી પડશે તેવી ભીતિ ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈ હૈદરાબાદમાં તેર સ્થળો ઉપર ઈડીના દરોડા સામે આવ્યા છે. ઈડીએ મુંબઈ અને હૈદરાબાદમાં તેર અલગ અલગ સ્થળોએ પ્રિવેન્શન ઓફ મની લોન્ડરિંગ એક્ટની જોગવાઈ હેઠળ દરોડા પાડ્યા છે. આ દરોડામાં લગભગ નવ પોઈન્ટ શૂન્ય ચાર કરોડ રૂપિયા રોકડા, ત્રેવીસ પોઈન્ટ પચીસ કરોડ રૂપિયાના હીરાના દાગીના અને સોના ચાંદીના દાગીના સહિત અનેક જગ્યાએ ગુનાહિત પ્રવૃત્તિઓ કરી હતી અને આ દસ્તાવેજો જપ્ત કરવામાં આવ્યા છે. નોંધાયેલ અનેક એફઆઈઆરના આધારે ઈડીના મુંબઈ ઝોનલ ઓફિસ સેકન્ડે આ તપાસ શરૂ કરી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છ વર્ષથી નાસતો ફરતો લૂંટનો આરોપી ભરૂચ જીઆઈડીસીમાંથી ઝડપાયો છે. સુરતના ઈચ્છાપોરમાંથી છેલ્લા છ વર્ષથી નાસતા ફરતા લૂંટના આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપી સુભાષ નગરા કટારાને ભરૂચ પાલેજ જીઆઈડીસી વિસ્તારમાંથી પકડવામાં આવ્યો છે. બે હજાર ઓગણીસમાં લૂંટનો ગુનો નોંધાયો હતો. તેને અન્ય આરોપીઓ સાથે મળીને ઈચ્છાપોરથી ભાઠા ગામ જતા અડાજણ રોડ પર ભંડારીવાડ પાસે ફરિયાદીને રોકીને માર મારીને રૂપિયા બે પોઈન્ટ સત્તર લાખની રોકડ અને દાગીનાની લૂંટ ચલાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન બધા આતંકીઓને ભારતને સોંપી દે. વિદેશ મંત્રી એસ જયશંકરે કહ્યું છે કે પાકિસ્તાન સરહદ પારથી આતંકવાદનો કાયમી અંત ન લાવે ત્યાં સુધી સિંધુ જળ સંધિ સ્થગિત રહેશે. પાકિસ્તાન પાસે આતંકવાદીઓની યાદી છે, તેમણે આ આતંકવાદીઓને અમને સોંપી દેવા જોઈએ અને તેમના કેમ્પોનો નાશ કરવો જોઈએ. પીઓકેમાં ગેરકાયદેસર રીતે કબજે કરાયેલા ભારતીય પ્રદેશ પણ ખાલી કરી દો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂરમાં ભારતે પંદર બ્રહ્મોસ મિસાઇલ છોડી છે. ઓપરેશન સિંદૂરમાં ભારતે પાકિસ્તાની એરબેઝ પર પંદર બ્રહ્મોસ મિસાઇલ છોડી હતી. રક્ષા મંત્રાલય સાથે જોડાયેલા એક સૂત્ર દ્વારા આ માહિતી મીડિયા રિપોર્ટમાં આવી છે. બ્રહ્મોસ મિસાઇલનો ઉદ્દેશ્ય પાકિસ્તાનની એરક્રાફ્ટ લોન્ચિંગ અને અન્ય કામગીરી કરવાની ક્ષમતાનો નાશ કરવાનો હતો. ભારતીય વાયુસેનાએ બારમાંથી અગિયાર પાકિસ્તાની એરબેઝને નિશાન બનાવ્યા હતા અને ચીનની એર ડિફેન્સ સિસ્ટમનો નાશ પણ કરી દીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાગેડુ નીરવ મોદીની જામીન અરજી દસમી વખત ફગાવી દેવામાં આવી છે.
ભારતના વોન્ટેડ ભાગેડુ નીરવ મોદીને ફરી એકવાર મોટો ઝટકો લાગ્યો છે. લંડનની High Court of Justice King Bench ડિવિઝને દસમી વખત તેમની અરજીને ફગાવી દીધી છે. ભારત તરફથી એવી આશંકા હતી કે જો નીરવને જામીન મળે તો તે ફરાર થઈ શકે છે. નીરવ મોદી ઓગણીસ માર્ચ બે હજાર ઓગણીસથી યુકેની જેલમાં છે. તે ચોસઠસો ને અઠ્ઠાણું પોઈન્ટ વીસ કરોડ રૂપિયાના પંજાબ નેશનલ બેંકના કૌભાંડમાં વોન્ટેડ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હરિયાણામાં રેતીના તોફાનથી હડકંપ મચી જવા પામ્યો છે. હરિયાણા શિવાનીના ઉઠેલા રેતીના તોફાને રાજસ્થાન સરહદથી દિલ્હીના સુધીના અનેક વિસ્તારોમાં ભયનું વાતાવરણ સર્જી દીધું હતું, જેનો વિડીયો સામે આવી રહ્યો છે, જેમાં ધૂળની ચાદર આકાશમાં ઊંચે સુધી જોવા મળી હતી. વાવાઝોડાની અસર સાઠ કિલોમીટરની ત્રિજ્યામાં જોવા મળી હતી. કોઈ જાનમાલના નુકસાનીના સમાચાર નથી. હવામાન વિભાગની માહિતી અનુસાર ઉત્તર પાકિસ્તાનથી ફૂંકાતા ભારે પવનને કારણે ધૂળનું તોફાન પંજાબ અને હરિયાણા થઈને દિલ્હી પહોંચી ગયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અફઘાનિસ્તાન અને ચીનમાં ભૂકંપના આંચકા નોંધાયા છે. શુક્રવારે રાત્રે અફઘાનિસ્તાન અને ચીનમાં ભૂકંપના આંચકા આવ્યા હતા. અફઘાનિસ્તાનમાં રાત્રે બાર વાગ્યાને સુડતાલીસ મિનિટે ચારની તીવ્રતાનો ભૂકંપ આવ્યો, જ્યારે ચીનમાં ચાર પોઈન્ટ પાંચની તીવ્રતાનો આંચકો અનુભવાયો છે. બે ભૂકંપનું કેન્દ્ર પૃથ્વીથી એકસો ને વીસ કિલોમીટરના ઊંડાણે હતું. હાલ સુધી કોઈ જાનહાનિની માહિતી મળી નથી. ભારતની નજીકના ટેક્ટોનિક ઝોનમાં આવા આંચકાઓ સામાન્ય ગણાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનેક જગ્યાએ વરસાદ, ખેતીના પાકને વ્યાપક નુકસાન. વલસાડ, બોટાદ, ગોંડલ, રાજકોટ અને જસદણમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર કમોસમી વરસાદ વરસી ગયો. ધરમપુરના અંતરિયાળ ગામોમાં ત્રણ દિવસથી ભારે વરસાદ વરસી ગયો, જેના કારણે કેરી તેમજ અન્ય પાકને નુકસાન થયું છે. બોટાદમાં પવન સાથે વરસાદ વરસ્યો છે તો ગોંડલ તાલુકાના ખેતરોમાં પાણી ભરાતા ડુંગળી સહિતના પાકોને વ્યાપક નુકસાન થયું છે. રાજકોટ, જસદણના કેટલાક વિસ્તારમાં પણ વરસાદનો કહેર જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેદારનાથમાં હવે એકવીસ કિલોમીટરના બદલે સોળ કિલોમીટર જ ચાલવું પડશે. કેદારનાથ ધામની મુલાકાત લેતા ભક્તો માટે સારા સમાચાર છે, કારણ કે હવે તેમને એકવીસ કિલોમીટરના બદલે ફક્ત સોળ કિલોમીટર ચાલવું પડશે. હકીકતમાં ગરુડ ચટ્ટીથી રામબાડા સુધીનો જૂનો ફૂટપાથ જે બે હજાર તેરની આપત્તિમાં નુકસાન પામ્યો હતો તેને બાર વર્ષ પછી ફરીથી બનાવવામાં આવ્યો છે. જોકે આ નવો રસ્તો આપત્તિથી નુકસાન પામેલા રસ્તાની ઉપર જ બનાવવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.